ફી વધારાની બબાલ. GMERS સંલગ્ન મેડિકલ કોલેજમાં સરકારે ફી વધારો ઝીંકી દેતા જ વિદ્યાર્થીઓ બરાબરના અકળાયા છે. તો બીજી તરફ વિપક્ષે પણ ફી વધારાને મુદ્દો બનાવી સરકારને ભીસમાં લેવાનું શરૂ કરી દીધું છે. ત્યારે શું છે આ ફીની આખી બબાલ? આવો જોઈએ, જાણીએ, સમજીએ.
મેડિકલ કોલેજોમાં ફી વધારાની બબાલ, ફી મુદ્દે જલદ આંદોલનના એંધાણ, વિપક્ષે ફી પાછી ખેંચવા કરી માંગ. રાજ્યમાં GMERS સંલગ્ન કોલેજમાં સરકારે કરેલા ફી વધારા મામલે હવે વિરોધના સૂર ઉઠ્યા છે. પહેલા તો ફી વધારાને લઈને વિદ્યાર્થીઓમાં રોષ હતો જ, ત્યારે હવે મેડિકલ કોલેજોમાં ફી વધારા મુદ્દે વિપક્ષ પણ મેદાનમાં આવ્યું છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે સરકાર પર આક્ષેપ કરતા કહ્યું કે ડોક્ટરોમાં ત્યારે જ દેવના દર્શન થાય જ્યારે તે ઓછી ફી ચૂકવીને ડોક્ટર બન્યો હોય. સાથે જ શક્તિસિંહે કહ્યું કે જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે ગુજરાતને સંપૂર્ણ સરકારી મેડિકલ કોલેજ મળી હતી, જ્યારે ભાજપના રાજમાં આજ દિન સુધી સંપૂર્ણ સરકારી મેડિકલ બની જ નથી.
બે મેડિકલ કોલેજ સરકારી મેડિકલ કોલેજ ગુજરાતને મળી, એક ભાવનગર અને એક રાજકોટ. એ પછી આટલા વર્ષોમાં એક પણ 100% સરકારી મેડિકલ કોલેજ આખા ગુજરાતને ના મળી. આ પરિપત્ર મુજબ સરકારી કોટામાં જે 67%, મેનેજમેન્ટ કોટામાં 88% અને એનઆરઆઈ કોટામાં $3000નો ફી વધારો કર્યો. આ ફી વધારો તમારે નહીં કરવો જોઈએ, હજી ઘટાડવાની જરૂર છે. હું તો કહીશ, સરકારી મેડિકલ કોલેજ બનાવો ને ઘટાડો, કારણ કે તો જ ડોક્ટરમાં દેવના દર્શન લોકોને તો જ થશે જો નજીવી કિંમતમાં ડોક્ટર બન્યો હશે.
સરકારે Gujarat Medical Education and Research Society એટલે કે જીમર્સની 13 મેડિકલ કોલેજમાં સરકારી ક્વોટાની 1500 સીટ પર પ્રવેશ મેળવવા માટે ફી વધારો કર્યો છે. આ સરકારી ક્વોટાની બેઠક માટે 5.50 લાખ ફી કરાઈ છે, તો મેનેજમેન્ટ ક્વોટામાં પણ બમણો ફી વધારો કરાયો છે. મેનેજમેન્ટ ક્વોટાની 210 સીટ માટેની ફી 9.7 લાખથી વધારીને 17 લાખ નક્કી કરવામાં આવી છે. એનઆરઆઈ કોટાની 315 બેઠક માટેની વાર્ષિક ફી 22,000 ડોલરથી વધારીને 25,000 ડોલર નક્કી કરવામાં આવી છે.
GMERSની મેડિકલ કોલેજોમાં ફી વધારા મુદ્દે Zee 24 કલાકની શિક્ષા કોન્ક્લેવમાં પણ સવાલ પૂછાયો હતો, ત્યારે ઉચ્ચ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલે સ્પષ્ટતા કરી હતી કે આ ફી વધારો તમામ વિદ્યાર્થીઓને લાગુ પડતો નથી. ફી વધારાની સામે 1713 વિદ્યાર્થીઓને તો સરકારી મદદ મળે જ છે, ત્યારે આવા વિદ્યાર્થીઓ માટે આ ફી વધારો ન બરાબર છે.
GMERS society પોતે એક સર્વાઈવ થઈ શકે, કારણ કે દર વર્ષે એનો બોજ પણ વધતો જાય છે. એક હાથે આપો ને એક હાથે લો જેવી વાત છે. ઓછી આવક ધરાવતા 1713 બાળકોને, એમાંય વિદ્યાર્થીનીઓની પાસે તો આપણે કશું લેતા જ નથી. જે લોકો આ વ્યવસ્થાઓનો ભાગ લઈ અને જે મેડિકલ સ્ટુડન્ટ બને છે, જે ડૉક્ટર બને છે, એને બોન્ડની વ્યવસ્થા કરી છે. અને ડૉક્ટરની ઘટનાઓ કદાચ તમે પ્રશ્ન પૂછશો, સાહેબ, આ જે સરકારી લાભ લઈને ભણવાવાળા વિદ્યાર્થીઓ એક વર્ષનું બોન્ડ કરવા માટે પણ તૈયાર નથી. બહુ કમનસીબીની બાબત છે.
GMERSની મેડિકલ કોલેજોમાં ફી વધારા મુદ્દે હવે કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ પણ મેદાનમાં આવી છે. ગુજરાત NSUIએ ચીમકી ઉચ્ચારી છે કે જો સરકાર આ ફી વધારો પાછો નહીં ખેંચે તો જલદ આંદોલન કરાશે.
ગુજરાત NSUI દ્વારા આદરણીય ઋષિકેશ પટેલ અને મુખ્યમંત્રીને એક મેલ દ્વારા રજૂઆત કરી છે કે ભાઈ, તાત્કાલિક જે આ ફી વધારો છે એ પાછો ખેંચવામાં આવે. બાકી આવનારા દિવસોમાં ગુજરાત NSUI ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે અને વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે રોડ ઉપર ઉતરવું પડે, જે આંદોલન કરવું પડે, પણ ફી પાછી ખેંચાવીને જ ગુજરાત NSUI જંપી છે.
GMERSની મેડિકલ કોલેજોમાં ફી વધારાને લઈને વિદ્યાર્થીઓમાં પણ અસંતોષ ફેલાઈ રહ્યો છે. હવે કોંગ્રેસ પણ મેદાનમાં આવી છે, ત્યારે સરકાર આ ફી વધારો પાછો ખેંચે તો સારું છે. બાકી જે વિદ્યાર્થીઓ ડોક્ટર બનવા માગે છે તેમના પર તો ચોક્કસ બોજો વધવાનો છે. Bureau report, Zee media.